અમરનાથ યાત્રાનો આવતીકાલ ઓગણત્રીસ જૂનથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે બાબા બર્ફાનીના દર્શન માટે ગુજરાત રાજ્યમાંથી પણ હજારો શ્રદ્ધાળુઓ આગામી દિવસોમાં અમરનાથ પહોંચશે. અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું જરૂરિયાત છે. તો અમદાવાદ શહેરની સિવિલ હોસ્પિટલમાંથી નવસોથી વધુ શ્રદ્ધાળુઓને ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે. આ સિવાય અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓએ તેના માટે શારીરિક રીતે પૂર્વ તૈયારી કરી લેવી હિતાવહ હોવાનું સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું. જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુઓએ દરરોજ સરેરાશ ચારથી પાંચ કિલોમીટર ચાલવું જોઈએ. નિયમિત પ્રાણાયામ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે. ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને હાઇપોથર્મિયા થાય છે, ત્યારે ધ્રુજારી, શ્વાસ લેવામાં સમસ્યા, પલ્સ રેટ ઓછી થવી તેના કેટલાક લક્ષણો છે. તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો, સતત પાણી પીતા રહેવું, ઊંઘતી વખતે પણ ગરમ વસ્ત્રો પહેરવા જરૂરી છે હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.